નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વાવ તાલુકાના વાવનગરીમાં સિકોતર માતાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તિથિ નિમિત્તે વર્ષગાંઠ સમસ્ત ભાગરા રબારી પરિવાર દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું. વાવ તાલુકાના વાવનગરીમાં સિકોતર માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તિથિ નિમિત્તે વર્ષગાંઠ સમસ્ત ભાંગરા રબારી પરિવાર દ્વારા સુંદર આયોજન કરાયું. હરખના તેડા વિક્રમ સંવત બે હજાર એંસીના વૈશાખ સુદ તેરસને મંગળવાર તારીખ એકવીસમી મે બે હજાર ચોવીસના રોજ સવારે પ્રસંગોની રૂપરેખા. સંતોને મહંતોના સામૈયા પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ બળદેવનાથજી મહારાજ દેવ દરબાર જાગીર મઠ બ્રહ્મલીન પરમ પૂજ્ય સંત શ્રી ડુંગરપુરીજી મહારાજ વાવ, પરમ પૂજ્ય શ્રી નાગરવનજી મહારાજ કરબુણ, સંત શ્રી કનીરામ બાપુ દુધરેજ વડવાડા, પરમ પૂજ્ય અંકિતપુરી બાપુ, પરમ પૂજ્ય સંત શ્રી માવદાસ બાપુ રબારી સમાજ ધર્મશાળા ઢીમા, પરમ પૂજ્ય સંત શ્રી રામનારાયણ દાસ બાપુ મોટી પાવડ આશ્રમ, પરમ પૂજ્ય વાવેસી સુઈગામ સાત સત ત્રણ પરગણા અને હિંદવાણી ગોળ દશનામ ગોસ્વામી સમાજના બે હજાર એક સંતો મહંતોને ગોસ્વામી સમાજને સાલ ફુલહાર ભેટ પૂજા આપવામાં આવી હતી. નામી અનામી મોટી સંખ્યામાં આવેલ બધાનું સન્માન કરાયું. સન્માન સમારંભ, હવન પ્રસંગ, શક્તિ પૂજન અને ભજન સત્સંગ. રાત્રે ભુવાજીનાઓનો દિવ્ય આશીષ પરમ પૂજ્ય શ્રી સ્વર્ગસ્થ વસ્તાભાઈ બુવાજી, પરમ પૂજ્ય શ્રી સ્વર્ગસ્થ ભગવાનદાસ બુવાજી, પરમ પૂજ્ય શ્રી સ્વર્ગસ્થ નાગજીભાઈ બુવાજી, પરમ પૂજ્ય સ્વર્ગસ્થ શ્રી કેસરાભાઈ પાવડિયા સર્વ સમાજ સાથે ભોજન પ્રસાદ લઈને છૂટા પડ્યા હતા. અહેવાલ શ્રી વિકેટા ભાણી, આરટીવી ન્યૂઝ.